ભારતીય બનાવટના પરપ્રાંત બિયર ટીન નંગ 360, કિંમત રૂપિયા 36,000 સહિત કુલ રૂપિયા 1,36,000નો મુદ્દામાલ સાથે કિસમને ઝડપી પાડતી Bhavnagar local crime branch. Local crime બ્રાન્ચના સ્ટાફના માણસોને ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાંથી દારૂ જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા સખત સૂચના આપેલ હોય, જે સંદર્ભે એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન બાતમી મળેલ કે હર્ષદ ઉર્ફે જર્મન ભીમજીભાઈ ગુજરિયા, રહેઠાણ મેલડીમાની ધાર, ખેડૂતવાસ, ભાવનગરવાળો પોતાના કબજા ભોગવટની સફેદ કલરની Swift car register number GJ 13 N 4573માં બહારથી ભારતીય બનાવટનો પરપ્રાંત ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને ભાવનગર બોરડી ગેટ ગાંધી કોલોનીમાં જાહેર રોડ ઉપર ઉભેલ છે. જે બાતમીના આધારે રેડ કરતા ભારતીય બનાવટ કંપની સિલપેક બિયર ટીન ભરેલ પેટીઓ મળી આવેલ, જેમાં Kingfisher extra strong premium beer for sale in Madhya Pradesh 500 ml company Seal Pack tin નંગ 360, કિંમત રૂપિયા 36,000 તેમજ સફેદ કલરની મારુતિ સુઝુકી કંપનીની સ્વિફ્ટ ડિઝાયર કાર મળી કુલ કિંમત રૂપિયા 1,36,000નો મુદ્દામાલ કબજે કરી, જે ઇસમ વિરુદ્ધ ભાવનગર શહેર ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. જાહિદ સૈયદ, GAnews, Bhavnagar.